Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુર પાવીના સિહોદનો પુલ બારા નદી પરનો હજુ એનું ઠેકાણું પડ્યું નથી. એ પુલ તૂટી ગયો અને પુલનો વચ્ચેનો પિલર, બે પિલર ડેક સાફ થઈ ગયા. એના સમાચારોની શાહી હજુ સુકાઈ નથી. એના બોડેલી લાઈવના સમાચારોના પડઘા હજી સમ્યા નથી. અને આ છોટાઉદેપુરનો ઓરસંગ નદી પરનો જે પુલ છે એ પુલ પર ભૂવો પડ્યો છે. એ સાથે જ અફરાતફરી પણ મચી ગઈ છે, કારણ કે એક પછી એક પુલોનું આવી બની રહ્યું લાગે એવું લાગે છે. ડોન બોસ્કો સ્કૂલ તરફના પુલના છેડા પાસે મોટો ભૂવો પડતા પુલ જોખમી બન્યો હોવાનું કહેવાય રહ્યું છે. પુલ પર ભૂવો પડતા રાહદારીઓને મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. સેવાભાવી લોકો દ્વારા અકસ્માત ન સર્જાય તે માટે ભૂવાના ખાડામાં ઝાડની ડાળીઓ મૂકી દેવાય છે, જેથી લોકો આવનાર આવતા જતા લોકો એટેન્શન મારે કે અહીં ક્યાંક કંઈક ભૂલ છે, કંઈક વસ્તુ છે, ખાડો પડી ગયો છે, એ પ્રકારની, જેથી તેથી દૂર ચાલે. જો કે આ એક કન્સ્ટ્રક્શન ફેલ્યોર પણ હોઈ શકે છે અને તાત્કાલિક આ અંગે જે તજજ્ઞો છે એ લોકોએ પોતાનું રૂબરૂ વિઝિટિંગ કરવું જોઈએ અને આ અંગે શું થઈ શકે છે એ જો રિપેર કરવાનું હોય તો તાત્કાલિક રિપેર થાય અને જો કન્સ્ટ્રક્શન ફેલ્યોર હોય, કંઈક બાબત હોય તો તેનો અભ્યાસ ખૂબ જરૂરી બને છે.
હવે અમે દૂધ ભરાતા હતા તો આ રસ્તો એવો આવ્યો, ભોગળો પડી ગયો, તો અમે ઝાડ નીચેથી લાવીને તોડીને અહીં ઊભા કર્યા અને બહુ અંદર કિરાડ પડી છે એમ ને રસ્તો બંધ થઈ જતો તો અમે કેવી રીતે સફર કરી જશું? હવે રસ્તો જ પૂરો બંધ થઈ ગયો, ચોકઅપ સિહોદ જેવું થશે અહીંયા આગળ બી એમ.
આ કયો રસ્તો છે?
આ અલીરાજપુર એમપી જવા માટેનો, છોટાઉદેપુરથી એમપી જવા માટેનો રસ્તો છે. આ બ્રિજ બહુ મોટો ભોગળો પડી ગયો તો કોઈ અંદર પડતું તો લાપતા થઈ જતું, પણ અમે જોઈ કે દોડા લાવીને અહીં મૂક્યા એમ.
શું નામ તમારું?
ગિંદુભાઈ ફદ્દુભાઈ રાઠવા, છોટા અહીં કાચેલ ગામ.